બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે લીંબડી તાલુકાના રાણાગઢ ખાતે આરોગ્ય પશુ મેળો યોજાઈ ગયો. રસીકરણ, સામાન્ય બીમારીઓની સારવાર, ઈજાથી સારવાર અને આરોગ્ય સંબંધિત મહત્વપૂર્ણ સેવાઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રાણાગઢ ખાતે દેશના આદિજાતિ નેતા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાનો એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાના પશુપાલકો માટે પશુપાલન વિભાગ દ્વારા એક આરોગ્ય પશુ મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આસપાસ ગામોના લોકો, અનેક પશુપાલકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. MAYAJAL NEWS CHANNEL, Jayesh Chavan.
મારું નામ ડૉક્ટર પલક વૈદ છે. હું લીંબડી તાલુકાની પશુ ચિકિત્સા અધિકારી છું. અહીંયા 150મી બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે અહીંયા અમે પશુ આરોગ્ય મેળાનો કેમ્પ સર્જ્યો છે, જેમાં અલગ અલગ પ્રકારના પશુઓ અને અલગ અલગ પ્રકારના કેસને અમે અહીંયા ટ્રીટમેન્ટ કરી છે. જેમ કે અહીંયા કિટોસિસ, મિલ્ક ફીવર એવા ઘણા બધા અલગ અલગ કેસ છે. અહીંયા ઘણા બધા વુન્ડના અલગ અલગ એસિડ અટેક જેવા બી કેસ ઘણા જોવા મળ્યા છે, બે ત્રણ, તો એમાં પણ અમે સારવાર કરી છે અને સારો એવો રહ્યો છે. કેમ્પમાં 60થી વધારે પશુઓ અહીંયા ટ્રીટમેન્ટ કરાવીને હમણાં ગયા છે અને બીજું પણ આગળ હજી આવશે. અહીંયા 3થી 3,500 જેવા અહીંયા પશુઓની વસ્તી છે અને જોઈએ આગળ સારા એવા કેસ આવશે અને અમે સારી રીતે એની ટ્રીટમેન્ટ અને સારવાર આપી શકીએ એવું કરીશું.